આખા દિવસની સ્કૂલ શરૂ થતાં જ વિદ્યાર્થીઓ અટવાયા. મોડાસા ખાતે અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને મુશ્કેલી. મેઘરજથી મોડાસા જવા માટે બસ ન આવતા વિદ્યાર્થીઓએ ઠાલવ્યો રોષ. બસની અનિયમિતતાને લઈ વિદ્યાર્થીઓ પરેશાન થયા. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી ડેપો સામે રોષ ઠાલવ્યો. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
ચાલુ કરો. 7:45થી 9 વાગ્યા સુધીમાં મોડાસા જવા માટે એક પણ બસ નથી ને એ સમયે બહુ બધી પબ્લિક હોય છે, જેને શાળા, કોલેજો, દવાખાને જવું હોય છે તો પણ એક બસ હોતી નથી ને એમને મોડાસા જવા બહુ મુશ્કેલી થાય છે. રોજ ને રોજ આ કારણ હોય છે કે બસ હોતી જ નથી અને એ લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો મારી એક વિનંતી છે કે બસ ખાતાવાળાને એક વધારે બસો મૂકો.
રેગ્યુલર બસ 8:30, 30, 8:30.
કલાકથી અમે આટલા ઊભા છીએ, વરસાદ પણ ચાલુ છે તો પણ બસો આવી નથી ને અમે મુશ્કેલીનો સામનો કરવો પડે અને બસની લાપરવાહીને લીધે અમારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છેલ્લા એક કલાકથી અમે આટલા ઊભા છીએ.